વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગસ્થ માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરનાર કોંગ્રેસના રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી શહેર કોંગ્રેસે વિરોધ પ્રદર્શિત કર્યો. બિહારમાં જાહેર મંચ ઉપરથી કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગસ્થ માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરી હોવાના વિરોધમાં ઘોઘાગેટ ખાતે પૂતળા દહનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, મેયર ભરતભાઈ બારડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કર્યું હતું અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
नहीं मिलेगी, नहीं मिलेगी।
માફી માંગો, માફી માંગો. માફી માંગો, માફી માંગો. હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ. હાય રે કોંગ્રેસ! માફી હાય રે કોંગ્રેસ! હાય રે કોંગ્રેસ! હાય રે રાહુલ!
માફી માંગો, માફી માંગો. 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 હાય રે રાહુલ!
માફી માંગો, માફી માંગો.
માફી માંગો, માફી માંગો.
રાહુલ ગાંધી માફી માંગો.
માફી માંગો, માફી રાહુલ ગાંધી માફી માંગો, માફી માંગો, માફી માંગો, રાહુલ ગાંધી માફી માંગો.
એમાં પરમ દિવસે રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરીની યાત્રા નીકળી છે, તે યાત્રાની સભાની અંદર આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વના જે નેતા છે તેમને અને તેમના સ્વર્ગસ્થ માતૃશ્રી ઉપર જે બેફામ, જે રીતે આપણે સાંભળી ન શકીએ તે રીતનો એમને જે વાત કરી અને જે માતાઓને માતાને ગાળું દીધી. દેશના વડાપ્રધાન એટલે 140 કરોડ જનતાના આ જે દેશના વડાપ્રધાન છે તેમની માતાને આ ગાળું કહેવાય, એ માટે થઈ અને જે રાહુલ ગાંધી જે રીતે અત્યારે કારણ વગરની વોટ ચોરી અભિયાનનું યાત્રા કરીને નીકળ્યા છે, ખોટી યાત્રાની અંદર બિહારની અંદર ચૂંટણી છે અને વાતાવરણ આખું ઊભું કરે છે. જ્યારે પોતે જીતે છે ત્યારે વોટ ચોરી દેખાતી નથી અને અહીંયા આગળ બીજા સિટીની અંદર જ્યારે જીતવાની હોય છે ત્યારે વોટ ચોરી દેખાય છે. અને જે રીતે એમના કાર્યકર્તાઓ આવું કૃત્ય કરતા હોય છે ત્યારે ખબર પડે કે 70 વર્ષ જે શાસન કર્યું છે આપણને ખબર છે, ત્યારે દેશની અંદર સત્તા પલટો આવી રહ્યો છે, એ સત્તા પલટો દેખાતો નથી અને કોંગ્રેસના જે સંસ્કાર છે એ જનરે દેખાઈ આવે છે, એ જ આગળ ખબર પડે છે.